વડોદરા શહેરના રાવપુરામાં અગિયાર વર્ષની સગીરા પર કાકા અને તેના મિત્રોએ દુષ્કર્મ આચર્યું. પોલીસે આરોપીઓની ધરપકડ કરી. વડોદરામાં સંબંધોને શર્મસાર કરતો કિસ્સો સામે આવ્યો. આ ઘટનામાં કાકાએ તેની માસૂમ ભત્રીજીને હવસનો શિકાર બનાવી છે. આ ઘટનામાં કાકાના મિત્ર જોઈ જતા તેણે પણ ગેરલાભ ઉઠાવી બાળકી સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ અંગે પોલીસમાં ફરિયાદ નોંધાતા પોલીસે ગંભીરતાને ધ્યાને લઈ તાત્કાલિક આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગુના નંબર એકસો ચોવીસ ઓબ્લિક બે હજાર પચીસ જે રજીસ્ટર થયેલો છે, એમાં હકીકત એવી છે કે જે ફરિયાદી છે તે મથુર નિવાસ બીજે માળ કાકા સાહેબના ટેકરે રહેવાસ કરે છે અને તેઓ છૂટક મજૂરી કરીને ગુજરાન ચલાવે છે અને તેમના પતિ છે એ કોઈક દુકાનમાં કામ કરીને બંને પોતાનું ગુજરાન ચલાવે છે. ફરિયાદી છે એની દીકરી છે એ સગીરા હોય અને સગીરા છે અને એના જે કાકા છે એ નજીકમાં રહે છે, તો ઓગણીસ તારીખના દસેક દિવસ પહેલાં છે એના કાકાને ત્યાં એ સુવા માટે ગઈ હતી, ત્યારે એના કાકાએ રાત્રે રાત્રે બે વાગ્યાની આજુબાજુ ફરિયાદીના જણાવ્યા મુજબ એના એની સાથે ગંદુ કામ કરેલ હતું કે કાર્ય કરેલ હતું. અને આ જે આરોપી છે એના જે દરવાજો ના હોય એની બાજુમાં રહેતા સતીશ મંગાભાઈ કાર નામના જે બીજા આરોપી છે એ જોઈ ગયેલા હતા, જેથી કરીને બીજા દિવસે બ્લેકમેલ કરીને આ દીકરીને એણે બોલાવેલ હતા અને બીજા દિવસે આ જે બીજા આરોપી છે સતીશ મંગા કહારે આ દીકરી જોડે ખરાબ કામ કરેલ હતું, જેથી કરીને રાવપુરા પોલીસ સ્ટેશનમાં જે બીએનએસ બીએનએસની કલમ તેમજ Prevention of Sexual Offences to Children ના જે વિવિધ સેક્શન છે એ મુજબ ફરિયાદ દાખલ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
કાકાનું નામ શું છે સાહેબ?
એના કાકા છે કાલુભાઈ સુરેશભાઈ કહાર છે, એ દાંડિયા બજાર કાકા સાહેબના ટેકરા રહે છે, કાકાનું નામ છે.
આ લોકો મહીસાગર બી કઈ છોકરીને લઈ ગયા હતા સગીરાને.
અમારી જે અત્યારે જે ફરિયાદ લીધેલી છે અને જે ફરિયાદની જે હકીકતો છે એ પ્રમાણે અલગ અલગ ફક્ત એના ઘરે અને અલગ અલગ ટાઈમે દસ દિવસ સુધી આ રીતે બ્લેકમેલ કરીને આવું કામ કરેલ છે એવું જાણવા મળેલ છે.
સાહેબ, વિક્ટીમ જે છે કેટલા વર્ષની છે?
આ વિક્ટીમ છે એનો જે જન્મ તારીખ બાવીસ આઠ તેરની હોય, અગિયાર વર્ષ દરમિયાન અને સત્યાવીસ દિવસની જે ભોગ બનનાર બાળિકા છે.
કાકા બાજુમાં જ રહે છે આ ફરિયાદીના?
એના છોકરીના કાકા છે કંઈક નજીકમાં જ એની રહે છે.
આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે?
જે અત્યાર સુધી અમે તપાસ કરી છે એમાં આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ અમને આ બાબતનો જોવા મળેલ નથી.
સાહેબ, વિક્ટીમ, સોરી, વિક્ટીમ આરોપીના મેડિકલ થઈ ગયા?
હા, આરોપીના મેડિકલ થઈ ગયેલા છે અને મેડિકલ કરી અને પછી એને છે જે જ્યુડિશિયલ કસ્ટડી છે એમાં મોકલી આપવામાં આવેલ છે.
પહેલી વારનું દુષ્કર્મ છે કે અગાઉ પણ કર્યું હતું એવું સગીરા કહે છે?
સગીરા પહેલી વારનું જ કહે છે કે આ રીતે સુવા ગઈ હતી અને તે વખતે જે આપણે છેલ્લા દસેક દિવસમાં થઈ રહ્યું છે.